એ કટકો રાખો ને કપડો ભેમજી ને રોમજી બી આવશે ને તો ઈસ્કારો કરે. એટલે ચમનજી, મરચું લા બટાકા ને એવું.
હા, લાયો બટાકા ને ટોમેટો, કોથમીર પેલા બે માં તો એક એક કામ કરે એવા લાગતા નહીં.
એવું બધું આવી ગયું.
કોમ એ ભરે બોના જ આવી જાય એવા હેરાય.
તાન.
બેઠું
બધું લઈને જ
કાકા ખબર તો હોય યાર,
ખાવા જ જુઓ.
આવ્યો.
આ બધો આદત ચેવી છે બધાની.
તાન.
ચલો.
આ ચક્કુ ને ડોલો ને ચમચો ને એવું લાયક નહીં લાયા તમે?
એ ચમનજી, મેલી તું ખરું ને?
તે હવે.
ભૂલી ના જાય હવે પાહુ કે પાહુ જવું પડે.
લે, પેલા જ એમ પોકારી આવ્યો તો.
જોવા દે ને મને.
આમાં જોજો એટલે
હા, લાયો લાયો, હા,
લે ફરે બધું
આમાં હા તો બધું
લાયા લાયા લાયા.
આ છે.
મેલીને જ આયા યાર.
ચમનજી નું કોમ રેડી પાહુ.
તાન.
હા ને યાર.
હા, આપડે ખટકો રાખો.
ચાર બાર કઢાઈએ પાઈ ચપ્પામ ગહી નાખ્યું તું બધું.
હેડો, ખટકો રાખો કે પેલા તો ભરે બોના આવી જાય ખાવા પાહા.
ચાવ.
હાલા તો તૈયારી જ છે રાય.
ઈસ્કારો ઈસ્કારો કરે એમ નહીં રહે.
ગાય ગા બધું મારવું પડશે.
હા, હવે મેન્યુ પોથરી દઈએ આપડે.
વાથેલું જ છે. આ કમ્પ્લીટ જ છે બધું.
આ જો પોથરેલું, આ જુઓ ને.
ત્યાં હરખું સાફ કરવા લે, આ બધું મય પડ્યું છે.
એ તો
હા, હો હો.
બાપા.
એવું તો રહેવાનું હવે.
આ શેતર હતા આવું રહેવાનું થોડું એનુજી.
લાજે બધું એનો મહિલા
હા.
જો સામાન મય મૂકી દો, સામાન સામાન.
જરો. એ ચમનજી, આ સામાન લાવવાના બધો ફટાફટ.
હા. હા, લાવી દો.
નકા પેલા તો આવી જાય પા ભેમજી રોમજી બે આવી જવાના.
હો.
ખાલી ખાવા જ આવ્યા દૂર કાઢી.
ડીશો લાયા કે નહીં લાયા?
ત્યાં લાયા થાળીઓ આપડો.
લાયા તા.
હા, અરે અરે
તા પેલું મેલ્યું ને યાર બધું.
એ લાવજો પેલું ચક્કુ લાવો ફટાફટ, મોડન કરજો.
આ રહ્યું, આ રહ્યું.
આ બધું છે હવે યાર.
યા.
કેટલા વાગ્યા લે, કેટલા વાગ્યા? ખરા બપોર થઈ બોલો. આ તમે યાર એક તો ઊંઘી જશો ને તો નેકરતા જ નહીં.
એટલે ભાઈ, મારા કોમ હતું રાતે ને હું બહાર ગયો હતો એટલે તેમાં થયું.
હા, લે આ હારું હ કે આપડે પેલી ખટુમરી ને પીધેલી નહીં, ખટુમરી પીધેલી એને આપડે કીધું નહીં, હારું હ, નકર જેટલા ઇસ્કારા કરી નાખે મોડું આવવાનું થાય એટલે.
ઓવા વાહ વાહ. ખબર તો નહીં પડી ને?
એને કીધું જ નહીં ને.
તો ખટું પથારી પીવું લાગે, આપણે તપલો બપલો નાઈ દે આપણે.
તાન મેં તો કીધું જ નહીં ને.
હા.
ઓ
જાઓ જાઓ મારા બેટો જાઓ, આવું છું ચીન નથી તમારા. અને હું જોઉં તમે ચમના આયોજન કરો ને ચમના નાસ્તા કરો. હાલ જ જઉં ને બોડામની બે હો ને બોડામની લેબરો ઉભા રહ્યો. લેટમાં કોણ બહુ સુધી અરે છે ને એમ સીધા ના લે. અમને એક ગલાસ મારીને આવું ને પછી અમને આયોજનનો ભંગ પર આવું, ધ્યાન રાખો.
એ, રમાજી, પ્રોગ્રામ સારો રાખ્યો ને?
બોલો ને. લે આ ના કેવું પડે યાર ભેમાજી.
એવું? એટલે સારો પ્રોગ્રામ સાહેબ, મને તો એવી ખબર નહીં યાર. એટલે
મારું બેટું આમાં ભેમાજીને શું કેવું, પેલા કહેતો તો કહી દીધું કે ભાઈ તું એ ટોઠા ને બ્રેડ ના ભાત રાખીશું, પણ આમાં અહીં તો શીશરીન શાક નું છે કોણ થયું છે. ભેમાજી આપડે તમે ત્યાં કીધું તો એ જ છે. હેલો હા આઈ ગયા જો. લે આ ચમુ છે.
લે બોરીએ છે તું તો.
દેખાતું નહીં, દેખાતું નહીં તમને?
અરે
તમે રોમાજી એવું કહેતા હતા કે તું એમ તો વાત નહીં હું હોય તો બટેકા મોરા યાર.
અરે આ ભેમાજી, અરે મેં તમને કીધું નતું કે લે તું એને ટોઠા કરવાના.
તમારે તો વહેલું આપવું હોય, અત્યારે ખાવાનું થાય ત્યારે તરત આપવું હોય તમારે.
અલે આ પણ
ભરે ફોન જ તમારે ખાવા આવવાનું હોય, મહેનત તો કોઈ કરાતા નહીં.
એમ નહીં ભાઈ, તમે રોમાજી જુઠ્ઠું કઈ કઈ તમે તો આ રીતના બધું પેલું કરો છો, થોડું ચાલતું હોય યાર.
લે યાર ભેમાજી, તમને જો હું એમ ના કહેવત ને કે તું એને ટોઠા રાખ્યા હજુ એવું ના કીધું હોત ને તો તમે આ શાક ને ખીચડી ખાવા આપો હતો જ ને ક્યારે. મારે એટલે તમને એવું કેવું પડ્યું યાર, સમજે?
આ ખીચડી ચેક તો ઘેરે હતું, હું ઘેર બેસી જવા હતું.
એટલે અમને ખબર હતી તમારે ડોશી સારું શીશરીન શાક બનાવે, પણ અહીંકાન ભાઈઓ ભેગા ખાવાની કોઈક અલગ જ મજા આવે.
આમાં
ત્યાં તમને લાગે છે?
આમાં આયા છે પછી તો બાકી મેલ લે.
તાન
હવે વાતો જ કરવાની કે આ મહેનત કરાવવાની તમારે.
એટલે પણ તમને કીધું તું લે કેટલા વાગ્યા, તમે 9 વાગ્યાના મોકલાય ને હજુ તમે તો શાક કઈ સમાર્યું નહીં ને ચૂલો હરગાવ્યો નહીં.
કોથમીર.
હા લ્યો તો તમે બનાવો એટલે ખબર પડે તમને.
જાઓ ચૂલો હરખા તમે, અમે
ના
ચૂલો હળગાવી દો તમે.
મોરીએ.
ના, આ તમે ઘેરથી બટાકા શીસરાના પૈસા આલે અને અહીંયા તુવેરું બ્રેડ ખોરો ચો મેરા.
એટલે ભાઈ પૈસા બા બા ઉઘરાય છે, ચમ આવું બોલું?
એટલે ભેમાજી આ ખાલી બટાકા હોય એટલા જ પૈસા લેતા હોવાને યાર.
હા એ રોમાજી,
લ્યો આ બિલ જુઓ, આ બિલ જુઓ પેલા, લ્યો પછી વાત કરો.
આટલામાં તો કશું ના આવે યાર. એ ચમનજી તમે કામ કરજો, પેલો ચૂલો લગાડો.
યાર રોમાજી હવે 355 જ લખ્યા અમે.
હળગાવ.
લે
તો ચૂલો લગાડજો.
વાંધો નહીં ને, તમે કરીએ બધું આપડે તું ખાવાનું કને ને.
હવે મોના બતાવવાનું છોડી દો અમે તમે.
હા લે હેડો પેલું ચૂલાનું કરો જાઓ જજો,
એ
આમાં આયા છે કરવું જ પડશે ને.
હા, ચૂલો હળગાવી આલો ને તમે.
તમે ચૂલો હારો ફાવશે.
હવ.
જવાનો ને હું આ તપેલું તો
તમે આ બટાકા ને એવું મન નાખે, તમે ચૂલો
મુકેશજી ખાય ને કશું કહેતી નહીં.
લે અમારું
હા હા
હળગાવી દો.
કશું ના આવે યાર. આલે તો જ લાવીએ અમે તો.
આયા ભાઈ ભાઈ મહેનત કરવાની.
તાન ખાવું હોય બધું કરવું પડે.
ખાવા નહીં, રેતું ભરવા નહીં,
ઓ યાર તમે
ખાવા તો હમણાં કે મારે બે બે થાળીઓ ભરીને જોશે.
હવે એટલું ખાવું ને વગર કોમનો હિસકારો કરો હો.
લાવો તપેલું તો,
લે આ ખાઈ ખાઈને તો રેદું વધારે હોવાને બોલ.
તો તપેલું લાવો હેડો રોમાજી.
તપેલું ચી હાલવાનું?
લે પેલા હરગાય તો ખરો.
પેલા ચૂલો લગાડો,
કોથમીર.
લે ભાઈ સેટિંગ તો કરું પેલા.
એ સેટિંગ કરીને જ મેલ્યું અમે.
લે.
હાલ લે ભર્યું મને મારો જે મોન છે નહીં પાવ.
લે બટાકા અમારા એમાં.
અલે હાલું લે.
થઈ રહે બરાબર.
આખાના બાફી નાખતા.
બસ બરાબર.
હવ હવ લ્યો. અરે આ મરચો તું કેવો લાવ્યો લે?
લે લાલ ના લીલો
બરોબર મરચો લાયા.
અરે
ચીકોન મોરો બે.
પટની હે પટની.
તમે પેલા ભેમાને ઝારા કરી નાખશો લે.
એ નહીં, પેલી હું નામ રોમાજી પેલા ઈવન તમે કીધું ને ખટુમડી ને.
ખટુમરી?
ઓવે.
ખટુમરી તો કીધું જ નહીં.
આ વાઢા બોઢા કીધું નહીં ને, નકર ડખા પડશે.
ના, એમને ખબર જ નહીં. મેં એમને એમ જ કીધું, મેં કીધું યાર આપડે પ્રોગ્રામ રાખીએ તમારે આવવાનું, અને ખટુમરી તો આપણે યાદ જ કરી નહીં.
તમે પેલા સુરભાન તો કીધું હોય ને.
ઓ લે સુરભા નહીં રે.
ભૂલી ગયા શું કહેવાનું તમે?
લે તારી દેવમાને આ લોચા. ભેમાજી નહીં કીધું તો ચાલશે, વાંધો નહીં. અમે બે ને બે બે લુખવાળ જ છે.
એવું છે? એટલે એ વાત સાચી હો રોમાજી તમારી.
તાન તાન વળી એ કશું એક તો પૈયે કોઈ દાડ આલવી નહીં, અને આપડે કોઈ સારું કામ કરતા હોઈએ ને એટલે કે ઓમ છે ને તેમ છે
ચમનજી પોણી ભરલાવ ને.
હાલે ને આમાં.
ને, ભાઈ એમનું જ સારું
નહીં થાય આટલું.
કેમ
દેખાડવા કરતા હોય રે,
ના થાય આટલું, એક
એ વાત સાચી
એના
ડોલ ભરલાવ ને.
હો.
કરતા કીધું નહીં ને બરાબર છે.
એટલે ચમનજી,
ના ના, વઘારનારો કોણ કારીગર?
એટલે મરચું તો જુલિયા.
ત્યાં પેલું પડી પેલું
અરે આ લાવજો લાવજો ફટાફટ લાવો લાવો.
એનો એ તો ચોપી દી હારી.
લે ભેમાજી જપવાની યાર 2 મિનિટ યાર.
આ અડધા નાખ્યો તો હારી બનો.
આ મસાલો બાંધે પછી વઘાર દઉં હું.
તો પાર મેલો ને યાર, એક તો ખબર પડે નહીં યાર.
એમને ના
લે એ મને પણ હજુ કરો તમારે કરવું હોય તો યાર.
આ વઘાર ના બધી હેન ચો જાવ છો?
એના
હા
એ તું વળી
આવું ના હોય લે બધું યાર. તાના મેચ કરે બખા કરો
વાત બેહવાની યાર.
હા હા હેલો બે નહીં કહીએ બાપા, હે બેસજો.
ના હા તે મેં
આવું ના હોય યાર.
તમે યાર એક તો કા
એટલું કીધું એમાં જ રીત ચલાવી દેવાની.
લે પણ કરીએ છે વાત હાખો ને યાર.
એ રોમાજી કહી દો, ખાવ ખાવ ઇસ્કારો ના કરો.
બે એ બે ડિસ્કાઉન્ટ ના યાર.
આ બધું પડી રહ્યું તમારું.
હારું બાપા બે હેડ
કહી દો બે હજાર સાઈડમાં એક કોર.
એ મારી વાત વાપરા પેલા તમે બહા બહા કીધા એટલે મને પેલું એ થાય યાર.
આપડે પેલું હરગો.
ના બટેકાની શીશરું હે.
હા એ તો અલ્યા પણ બહા આપડે હના કીધા હતા, તુવે ટોઠા ના ભાતના ને બ્રેડ ના બહા કીધા હતા.
આ શું દેખાય તમને? આ શું હે?
હું એ જ કઉ છું ને કે તુવે ટોઠા ને બ્રેડ ના આપડે બહા કીધા હતા, પણ એનું આયોજન ના મેળાયું યાર.
તો તમારે કહેવાતું નહીં પેલા મને.
હા એટલે જ તમે કીધું નહીં ને કે તમે આવો નહીં, આપડે ચૂલો હરગાવો ને તમે. એટલે આ બેહો ને યાર, એક તો પરવાને એક તો ભેગા કરીએ ને ચમનજી બેહો ને
પૈસાનો સવાલ નહીં યાર.
ભાઈ કલાક ના આઈને બધું કરીએ.
તમે યાર.
આ તારના મત મત કરીએ એને ઇસ્કાર એટલું બોલ
આ એવું તૈયાર જતો હોતું એ.
હારું હારું બે હેડ બે ના આમાં હેડ તું.
બોલ ના મેળ આવે.
તો કેવું મરચું લાલ ચોર છે આપડે.
ચમનજી પોણી ભરતા જો આપડે.
ઓ અને એક તો અઢાના વરી એક તો કને ખાવા બોલાય ઘેર, એક તો બહેરું નહીં એટલે અને કન પાવડા ફાસ મારવા મંડી પરત.
મહેનત નહીં કરતા એમની એમ ખાઈએ હે તમારા આઈની.
લે માપ રાખજો તમે, ચીકુ લાઈ ના કરો યાર.
એટલે ના થાય.
ઓહો
રોમાજી જોડે રહેજો ને કા અરે આપણને દોરાવા નહીં પઈ.
તાન.
અને મેઠું આપનું નાખજો, ઓછું પડે ને તો ચાલશે, પણ ખારું ના થવું જોઈએ.
ખરું ખરું તેમ દોરાવું આજે ને તારો ભેમજીને દોરાવું બરાબર નો. તું જોજે, કોઈ ઇસ્કારો કરે ને તાર નહીં.
આમાં વિનોદજી બીજું શું છે એમાં આપડે?
બસ આ તુરો લાગે પેમાજી થઈ ગયો.
આ લાજી તો ભમ ભમ.
હા, ચોપ્યું.
અરે હા.
આ બધું મારા ડાભા હાથનો કેલો હાલત વઘાર દઉં ના હાલત હમણાં ખીચડી બીજી.
એ વિનુજી પરી લે હેડો, નહીં બનાવો હેડો.
ના, હું આના બહુ રીત સર. પકડજો રોમાજી, પકડજો.
અરે તું બે ઓ આના
લાવ ના બધું ચાલ લાવજો.
વઘારણ બઘારણ કે એટલે ભાઈ.
આપડે ચૂલો હરગાય, તું જા ને યાર, તું ચૂલો હરગાય, તું ચૂલો હરગાય ને.
ભાઈ નહીં તો વાત કરીએ તો ના હાસરી થઈ રહી.
વાઢા સોની મોની બે ને એક તો એક દાડાનું ટાઈમ નું ખાવાનું બચે, ખબર નહીં પડતી તારે. તારે અમને ઘેર અમને જાતે એકલા એકલા રોટલા બનાવીને ખાવું એના કરતા ખાને.
એના કઈ તો સારું સારું.
તારે વળી એક તો
આ પાછ પાટ નહીં હાલ રહી ના છે.
એ નાગજીભાઈ મેરે નથી.
મેલ તો પેલું.
મારા બેટા ટોઠાનું આયોજન કર્યું. પેલા સુરભા શક ને એમને પૂછવા આવું તો કદાચ એ જ્યાં હોય ને તો જ જવું, ને કઈ એમનું મફતનું આપણે ખાવું નથી. દુશ્મન ના કરે દોસ્ત ને વો કામ કિયા હૈ, ઉમ્ર ભર કા ગમ હમે ઇનામ દિયા હૈ.
એટલે રૂમાલજી શું ગાગા પર?
ના, તમને ખબર નહીં પડતી હું ગાઉં એ?
હા, અમે ક્યાં તમારા જોડે એવું કરે? બેહો. શું છે ને
હું ચો તમારું નામ દીધું?
દોસ્ત ને આ કે એવું ભાઈબંધ કોણ છે તમારો? મી ક્યાં તમારા જોડે કોઈ ખોટું કરે?
આપડે કેટલા ભાઈબંધો વાહના છે પેલા
વાહના તો ખરા મારા બેટા, ઘેર બધાને જોતો તો કોઈ મળ્યા નહીં.
તો અહીં મળે એ પેન આયોજન કરીને બેઠા છે, તુવેરના ટોઠા કર્યા છે.
હા,
હા, તમે કીધું
મારા બેટા કોક પૈસાની જરૂરત મારા જોડે આવો, ખબર જ નહીં મને તો.
તો પછી હું બે લેબરી પર લેબરો પાડતો હતો અને અરે ભેમો ને પેલો ચિયો રમજી બે નેકળ્યા વાતો કરતા હતા કે તુવેરના ટોઠા અને કોઈ બ્રેડ ને ભાત એવું કહેતા હતા.
હા હા,
તે મારા પા મારું નામ દીધું. મને એવું કે પેલા દારૂ તો લેવો જ નહીં આપડે.
એવું
મારે હું હાદો હતો તાને, અમે તો પીને જ જવાનું અને ચમનું જ ખાય છે હું જોઉં નહીં. આ તુવેરના ટોઠા પેટમાં એવા ને એવા કટાવ આખા.
હું એ બધાના ઘેર જઈને આવ્યો, કોઈ મળ્યા જ નહીં મારા બેટા, કોઈ કે ઘેર નહીં.
લેવા હું બતાવું, હું જોઉં એના માંગા બસ
શું કરવું આપડે? એવા ખાવા દેવાના કે આપણે ખાઈ જવાનું કે બગાડવું હો?
જો પ્રેમથી નહીં ખવડાવે ને તો બધા ટોઠા હું હે ને ગાયને નાહી દે, અને જો ખાવાનું આપણે કહેશે તો ખાઈ લઈશું, વાંધો નહીં.
હા હમ હા હા, હેડો.
અને એક રૂપિયો ભાગ નહીં આલું, ચોખ્ખું કહી દઉં.
પૈસા ઉઘરાયા પા
હા, એમને ભાગીદારી કરીશું બધું,
હાલ દેવા પડે, હાલ દઈશું.
હું નહીં આલું.
મને પેલા કીધું તમને એવું પૂછ.
હા બસ ચલો.
દોસ્ત મારો જીગર જાન લાખો માએ, તારી મારી ભાઈબંધી માં નથી મતભેદ.
હે દર્દ તને થાય છે તો આંખ મારી રડે, તારા દુખે મારી દુઃખ ઉભરાય
મારી છે. જો પેલા માદર બકતો તો બધાય એક કઈ ના મિલવાની બધાને ટોગા ભાઈ, તમે વચ્ચે પડતા નહીં. આજે ભાઈબંધી એક બાજુ રાખજો. એ રોમલા,
તારી ભલી થાય. ઓ ભેમા, ભેમાજી, એ હું કરીને બેઠા આ બધું?
તો આજે રોમલો
લ્યા તારી ભેમાજી ખટુમરી આવી જઈ લ્યા.
તું શું કહેતો તો મને? તું શું કહેતો?
અલે આવ.
તું મને શું બોલ્યો તો?
હું
શું બોલ્યો તો તું મને? શું બોલ્યો તો?
બોલે તો પણ
શું બોલતા હતા ભાઈ?
શું કહેતો?
શું બોલ્યા હતા? શું બોલ્યા હતા?
એટલે અમે શું કીધું તમને?
મારું ન શું પાડતા હતા તમે?
હું કીધું તું
હું નો માર
એટલે આપણું નામ પાડ્યું હમણું.
એ અમે મફત ખાઈએ, પૈસા નહીં
લે.
અરે આખું ગોમ કે છે ખટુમડી, અમે થોડા કહીએ છીએ.
હાલતા. ઉભા, આજે મને લાગે ઓના એકના બે થનારા જ છે.
હા ના લાગજો
ના તમે મિલજો, આજ તો જોઈએ કાં આમ તો.
એટલે યાર તમે આયો ને બેહો, ખાવાનું કરીએ આમાં.
આમાં આયા છે તે બેસી જાઓ તમે આમાં.
તો પેલા નતું બહાતું તમાર?
ભેમાજી, આ બધું શું કરીને બેઠા તમે?
તમને ખબર?
કે આવું તો જોઈએ ને, કીધા વગર જોઈ ખબર હોય.
એટલે રોમાજી નતું કીધું?
એટલે તમે બહાર જવાના હતા એટલે પછી તમે ના કીધું યાર.
લે ઓમ કોક હોય તો અમને બોલાવા તારે.
હું અચાનક જ આવ્યો છું બા, બરાબર?
નક્કી હે ને આ સુરભાને આ ખટુમરી જ બહાર લઈને આવીએ છીએ. કારણ કે સુરભાને નતું કીધું ને ખટુમરીને નતું કીધું, પણ આ શિકાર ચોકથી અમને ગંધ આવી જઈ ગયો.
અરે અરે શું કે ખબર હે?
હા
હું લેબડા ઉપર હોભ્યો તો આપણ લુખવાર કેતા હતા.
વાહ હા,
લે, આપણ લુખવાર છીએ.
એટલે હા અમે લુખા જ છે.
એટલે ના યાર, એવું કેતા છે યાર
એવું નહીં કીધું.
કોને નહીં કીધું?
સુરભા, તમને લાગે એવું?
ના મારે તો અમે આપદું કઈ નહીં થયું.
કોને નહીં કીધું?
આ ખટુમરી નું તો તમે મોનો એક તો ફાસ્ટ થઈને આવ્યો હોય.
આમાં બેહો તમે, બેહો સુરભા, બેહાડવામાં આયા છે.
હા છે ને, હા થઈને જ રહેવાનું. તમે હા, હું હાદો હોય ને તમે અમારી મર્યાદા નહીં રાખતા, અમારું મન નહીં રાખતા.
હારું અમે હાર બેહો બેહો.
એમ નહીં,
હજુ તો હજુ શાક સમારો આ સમારી મેં છે હજુ
એ રોમાજી આયા તો ચરેલા હતા તાર.
જય શુભા.
ઈ ખબર તો આ દુધેશ્વર હતા.
જો કર્યું હમણાં જેવું.
તો હે સુરભાઈ યાર, આ તમારા ભાઈબંધ યાર આ હરખું કરાવો યાર.
હા તમે
આ એક હજુ તો શાક સમારી મેલ્યું હો.
આ ખટુમડીનું ચોઈ તમે પકડી લાયા સુરભા.
યાર લઈ લો, બધું બગાડ હે આપણું યાર, મહેનત પોણી જાય.
હજુ તો બે ભોણવી આલી નહીં.
એ બે
સીધો બે
એ ભાઈ બંધ હાથ નહીં અડાડવાનો, બે જાઓ.
બેહવાનું કહીએ તને યાર, પણ સુરભા બે તો બે હકું ના પાડે. આ બધું અમને બગાડ, અમને પેલું વઘારનું બધું મસાલો બસાલો.
એ ચાખી જોવાનો
હા ચાખી જોજો.
સોમ મરચું છે.
આ બધું કરું આયોજન અમર ના અમે પૈસા નતા લેવા.
એ રોમાજી, અરે કીધું લે યાર,
અરે ભાઈ તમે કહેવાના હતા ક્યાં?
ત્યાં પેટી ચો જઈ?
એટલે અમારે ના કહેવાય યાર, પેલા રોમાજી બધું કેવું પણ જે કહેવાનું, અમારે તો ખાલી બનાવીએ અમે તો.
એટલે યાર હા હા ના રોમલો ચાલ આકડો બરે એવું નહીં.
અમારે કશું ના, અમે તો બધું લઈને આયા તે.
તો વિમલ લાકડો લાવું ના બળતો હોય તો.
એવું
તો અહીં આ શું છે?
શાંતિ રાખો, આમાં આયા હતા તમે જમીન જ જાઓ.
પણ તમે કહેવાય નહીં અમન કહેવાય તો કોઈ પૈસા તમારા જોડે તરત આવો.
ક્યાં રોમાજી? રોમાજીએ બધો પ્રોગ્રામ રાખ્યો
એ તો ભૂલ જ છે, તમે ભૂલી ગયા.
એ બધું કીધેલું છે.
રોમા એ રોમા ટોયલી આઈએ.
રોમલાન.
લે યાર સુરભા, ખટુમરીને સમજાવો ને તમે યાર. ભાઈ કોમ કરીએ કરવા દેતા નહીં.
પેલી ટોયલીને કહી દ્યો.
વખત તમારો આ વખત.
હા, તને કયો ને કોઈ કોક વોક નો તો કયો કોક.
ઈનો નહીં, તમારો છે.
લે.
એ એને જ ના કીધું.
મારે હું અક્ષર એમ કેજો.
મને કેમ કહેવાય તમે?
એટલે પણ તમે ઉભા રહ્યો ને સુરભા, તમે એવું કીધું તું કે મારે બહાર જવું હોય કે એક મેટરમાં.
પણ આવા ભાઈઓ ભેગા તો તમે તરત આવી
ગુરુ જ હોય.
એટલે પણ તમે યાર બહાર જવું કીધું એટલે મારે તમને ટોકાય.
મિલ રાખીએ.
તો ઉતરી ગયો.
હારે અમે ભેગા થઈને
માર ખાઈને મરી જાય ભેમલા.
બુરું આપ્યું.
બુરાવાળી.
ના રોમાજી, બુરું વાળ્યું તો કે ફૂ ફૂ કરે.
યાર, તું અમને ઉતરી જાય યાર એક તો.
ના, તમે જોવા છો.
હા, ભાઈ ગોડા, મેં ગોડા હે.
અરે પણ જોવા તો ખરા બુરાની કોથળી.
લે, એક કામ કરો, પેલા તમે કામ કરી મૂકો.
એ શુભા, મારી વાત સાંભળો.
એવું હોય?
હા.
હું બનાવ્યું લે ખાવાનું?
એટલે
ખાવાનું ઓલ્યા.
બાફેલા બટેકા. ખાવું છે કે નહીં ખાવું?
ખાવાનું મફત થોડું ખવડાવું.
તો ખાવા આવે તને જોઈ લેજો ને.
કશું સહી તો કે.
આ ગાજર નું કકરો આલી લો. ગાજર.
એ શુભા, એ
અઢો અને
ગાજર.
શુભા, હું પેલું છાશ મગાઈ દે ને આપડે.
હા. હાલ મંગાઈ દઈએ હેડો.
તો લઈ ના આવે તાન.
ખબર વગર લઈને લાવ તો કોઈ ખાધું.
અરે હું થયું?
લે એ લે,
સમજાવો યાર રોમાજી. એક તો આયા ને આયા પણ ધમાલ કરવા વળગ્યા.
વગાડવાથી યાર.
લે, મને મરચું ખવડાવી દીધું લે પણ.
ના, મરચું નતું, ગાજર લે, ગાજર છે, ગાજર જોવા યાર.
લે, હું યાર ભેમાજી તમે યાર એક તો.
ગાજર ગાજર નહીં
મને મરચાં ખબર નહીં પડતી હોય. મરચું ખવડાવી દીધું લે.
ભેમાજી,
લેજે
તું ખા. તું ખા. તું ખા લે, તું ખા.
હું મને ગાજર ઓછું પસંદ છે.
લે, તું ખા.
મને નહીં પસંદ.
મને મરચું ચમ ખવડાવ્યું?
ના, મરચું નહીં યાર.
યાર, તું મેં
મને મરચું ચમ
લે, મરચું નહીં યાર. લે, ખટુમડી સમજાવો યાર તમે.
હા, એ બે હા.